મમ્મી તું ખુશ રહેજે હંમેશા, પપ્પા તમે પણ ખુશ રહેજો અને તો જ મારી આત્માને શાંતિ મળશે. પપ્પા ખુશ રહેજો, તમે બધા મારા ગયા પછી કોઈ રડતા નહીં, નકર હું પણ દુઃખી થઈ જઈશ હો પપ્પા. આ અંતિમ શબ્દો હતા એ 16 વર્ષના ધ્રુવિલના, જેણે આત્મહત્યા કરી, વિડીયો બનાવ્યો અને સુસાઇડ not પણ વિગતવાર લખી, જેમાં તેણે કહ્યું કે તેના હત્યારા કોણ છે. છતાં 22 દિવસથી પોલીસ તેના આરોપીને નથી પકડી શકતી. આ બાળકને શાળાના માસ્તરોએ એવો ત્રાસ આપ્યો કે તેને જેલમાં જવાનો ભય લાગવા લાગ્યો, તેને પોતાનું જીવન ટૂંકાવવાનો નિર્ણય કરી નાખ્યો એવું તે પોતે વિડીયોમાં કહે છે અને સુસાઇડ નોટમાં પણ લખે છે. કંપારી ચડાવી દે તેવી આ ઘટના છે અને પોલીસની ભૂમિકા પર સવાલ પેદા થઈ રહ્યા છે. માટે વિગતવાર વાત કરીએ આ અહેવાલમાં કે ધ્રુવિલને થયું શું હતું અને શા માટે આજે પણ ધ્રુવિલનો આત્મા ન્યાય માટે રજડી રહ્યો છે. તેમનો પરિવાર રાહ જોઈ રહ્યો છે કે આરોપીને પોલીસ હવે પકડશે, કાલે પકડશે, પરંતુ તેવું કંઈ થતું નથી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગત તારીખ 19 ઓક્ટોબરના રોજ ભરતભાઈ વરુને દીકરાના નંબરમાંથી એક ફોન આવે છે કે તમે ઘરે આવો, ધ્રુવિલને મજા નથી. માલ ઢોર ચરાવી રહેલો ભરતભાઈ ગભરાઈને ઘરે પહોંચે છે, પણ સમય હાથમાંથી જતો રહ્યો હતો, કારણ કે તેમનો પુત્ર ધ્રુવિલ હવે રહ્યો નહોતો. પણ બાપ છે ને, બાળક માટે બધા જ પ્રયાસ કરી લે અને ભરતભાઈએ પણ વિચાર્યું કે તેનો દીકરો ધ્રુવિલ બચી જશે, માટે એમણે વાહનમાં લઈ ધ્રુવિલને હોસ્પિટલ લઈ જવાના પ્રયાસ કર્યા. સાથે 108ને પણ બોલાવી, સામે 108 મળી પણ ખરી, પણ ત્યારે 108ના સ્ટાફે કહ્યું કે હવે ધ્રુવિલ પ્રાણ છોડી ચૂક્યો છે. આ શબ્દો સાંભળી એક બાપ પર કેવું આભ તૂટી પડે એ આપણે સમજી શકીએ છીએ, પરંતુ હજુ આભ તૂટી પડે તેના કરતાં પણ વધારે મુશ્કેલી તેની સામે આવવાની હતી પિતા ભરતભાઈની સામે, કારણ કે તેના પુત્રએ સુસાઇડ not લખી હતી, જેમાં તેણે લખ્યું હતું કે મારો મોબાઈલ જોવો, કારણ કે એ મોબાઈલમાં ધ્રુવિલે પોતાના મોતના કારણ જણાવવા વિડીયો બનાવીને મૂક્યા હતા, જેમાં એક વિડીયોમાં તેને પોતાના પરિવાર માટે સંદેશ આપ્યો હતો કે મમ્મી તું ખુશ રહેજે, પપ્પા તમે ખુશ રહેજો તો જ મારી આત્માને શાંતિ મળશે, પપ્પા તમે બધા ખુશ રહેજો, મારા ગયા પછી તમે રોતા નહીં, નહીં તો હું પણ દુઃખી થઈ જઈશ હો પપ્પા. આ વિડીયોમાં આ બાળકની વાત સાંભળી શરીરમાં કંપારી ચડી જાય કે આ 16 વર્ષના નાના બાળકને એવી શું જરૂર પડી હશે કે તેને આવું અંતિમ પગલું ભરવું પડે. તો તેનો ભેદ બીજા વિડીયોમાં જોવા મળે છે, જેમાં ધ્રુવિલ કહે છે, આ પત્ર રહ્યો ને જે મારા હાથમાં છે તે મેં મારા હાથેથી લખ્યો છે, જે તમે લોકો વાંચી લેજો, મમ્મી મને માફ કરી દેજો, મારી સાથે સરે આવું કર્યું, જો આજે મેં આવું પગલું ન ભર્યું હોત તો પોલીસવાળા મને લઈ જતા, હું ત્યાં જેલમાં ન રહી શકતો. આ વિડીયોમાં જે સુસાઇડ નોટની વાત ધ્રુવિલ કરી રહ્યો છે તેમાં વિગતવાર લખ્યું છે, મારા મોતનું કારણ વાંચજો, I love you mom, I love you પપ્પા. અને પપ્પા, મારો કંઈ વાંક નહોતો, છતાં મારા ટીચરે મને મેં સાબિત કરીને આપ્યું કે પેપર મેં ઘરેથી નથી લખ્યું, તો પણ પોલીસની ધમકી આપી અને મારા પેપરમાં ચોકડા માર્યા. અને આવું પહેલી વાર નથી, કાલે મેં ખુદે પેપર એમના હાથમાં આપ્યું હતું તો એ મારા પર પોલીસની ધમકી આપી. તેને બીએના પેપરમાં મારું ઘણું બધું સાચું લખાણ હતું, તો તેને કોઈને ના કરે તેવું મારા એક ઉપર જ તેમણે કર્યું. તેને કરી અને મોઢે મેં પ્રશ્નો પૂછ્યા અને મારે 25માંથી 23 માર્ક્સ આવ્યા હતા, તો પણ મારી સાથે આજે તેમણે આવું કર્યું. મમ્મી, મેં આજે આ પગલું ન ભર્યું હોત તો સોમવારે હું પોલીસ સ્ટેશનમાં હોત અને મારે આવું પગલું ભરવું પડ્યું છે. જો મમ્મી, હું સાચું બોલું છું, તારા આમ ખાઈને હું કહું છું કે મમ્મી, મેં પેપર નથી લખ્યું ઘરે. મેં સરને ખૂબ જ સમજાવવાનો પ્રયાસ કર્યો, પણ તેને મારા પર પોલીસ કેસ કરવાના છે, તેથી મેં આ પગલું ભર્યું. પ્લીઝ મારા ઉપર આ વર્તન કરવાથી મેં આ પગલું ભર્યું છે. ધ્રુવિલની સુસાઇડ નોટના શબ્દો સાંભળી ગાંડો માણસ પણ સમજી જાય કે તેને શાળામાં માસ્તરો દ્વારા પ્રતાડિત કરવામાં આવી રહ્યો હતો. છતાં ધ્રુવીને વધારે સ્પષ્ટતા સાથે લખ્યું છે, મોસમી મેડમ અને સચિન સર અને વિભૂતિ મેડમે જ મારી સાથે આવું કર્યું. મમ્મી, ટૂંકમાં સુસાઇડ નોટમાં નામોલ્લેખ પણ કરી નાખતા હવે આરોપીને ઓળખવા માટે કોઈ બીજી વિદ્યાની જરૂર પોલીસને પડવાની નથી. આવું જ પોલીસે કર્યું. પોલીસે શાળાના સચિન વ્યાસ, મોસમી શાહ અને વિભૂતિ જોશી વિરુદ્ધ મેટોડા જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવાની કાર્યવાહી કરી, જે રાજકોટ ગ્રામ્ય પોલીસ સ્ટેશન વિસ્તારનું એક પોલીસ સ્ટેશન છે અને રાજકોટના મેટોડા જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારની આ સમગ્ર ઘટના છે, જેમાં ધ્રુવીલે જીવ ખોયો કારણ કે શિક્ષકો પ્રતાડિત કરી રહ્યા હતા. આ ઘટનાને 23 દિવસ વીત્યા છે, પરંતુ આતંકીઓને શોધી લેતી પોલીસને આ ત્રણ શિક્ષકો હજુ સુધી નથી મળ્યા. આ બાબતને લઈ નવજીવન પર આવી મૃતક ધ્રુવીનના પરિવારજનોએ સઘળી હકીકત જણાવી અને માટે આ બાબતે અમે પોલીસ સ્ટેશનના પીઆઈ શર્મા સાથે વાત કરી, વિગતો પૂછી ત્યારે તેઓ જણાવે છે કે કાર્યવાહી ચાલી રહી છે, આરોપીની શોધખોળ માટે પણ અમે કામગીરી કરી રહ્યા છીએ. પરંતુ અહીંયા સવાલ એ છે કે શું પોલીસની આ મંદગતિ છે કે પછી આરોપી ત્રણેય શિક્ષકોનું પોલીસ બચી શકવા માટેનું સક્ષમતા ધરાવે છે તેનું પ્રમાણપત્ર આપી રહી છે. માટે જ સવાલ થાય છે કે આટલી ગંભીર ઘટનામાં પણ આવી મંદગતિની કામગીરીથી પીડિતોને ક્યારે વહેલી તકે ન્યાય મળી શકે ખરો? ખેર, એ બાબતે જરૂર પડીએ વધુ અહેવાલ બનાવીશું, વધુ અહેવાલમાં વાત કરીશું. પરંતુ શિક્ષણ અધિકારીની વાત કરી લઈએ, તેમનું કહેવું છે કે ત્રણેય શિક્ષકો વિરુદ્ધ કાર્યવાહી થઈ ચૂકી છે, જેમાં 2 શિક્ષકો સસ્પેન્ડ થયા છે, જ્યારે એક જ્ઞાન સહાયક હતા, માટે તેમને કોન્ટ્રાક્ચ્યુઅલ ટીચર હોય રવાના કરી દેવાયા છે. આમ આજે જૂની ઘટનાને તાજી કરી પોલીસની કામગીરી પર સવાલ પેદા કરવા પડે ત્યાં સુધી તો ગુજરાતની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખાડે નથી ગઈ. તો પોલીસે હવે આ વાતને સિદ્ધ કરવી પડશે કે રાજ્યની વ્યવસ્થા ખાડે નથી ગઈ અને જૂના સમાચારોને ફરી તાજા કરી કરી અને માધ્યમોએ તેમને જગાડવાના પ્રયાસ કરવાની કોઈ જરૂર નથી.
આ પ્રકારના અહેવાલો, વિગતવાર સમાચાર, પડદા પાછળની કહાની અને એ બધું જે તમારો અવાજ છે એ જો તમને પસંદ છે તો નવજીવન સાથે જોડાયેલા રહેજો. આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની સાથે આ વિડીયોને ખૂબ શેર કરજો, જેથી આ વાત દરેક લોકો સુધી પહોંચે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.